ઉત્તરાયણના પર્વને લઈને પોરબંદરવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રવિવારે ઉત્તરાયણ છે ત્યારે પોરબંદરની બજારમાં અવનવી પતંગોનું આગમન થઈ ગયું છે. પતંગ ઉપરાંત દોરાનું પણ વેચાણ જોવા મળી રહ્યું છે. પોરબંદર શહેરમાં અંદાજે પાંચથી સાત લાખ જેટલા પતંગનું વેચાણ થાય તેવી શક્યતા છે. સાથે સાથે એકથી દોઢ લાખ જેટલી ફિરકીનું પણ વેચાણ થવાની શક્યતા જોવા મળી રહી છે. પોરબંદરમાં પતંગનું ઉત્પાદન થતું નથી, પરંતુ અમદાવાદ અને નડિયાદથી ખાસ પતંગ મગાવવામાં આવે છે. ફિરકી પણ ત્યાંથી જ મગાવવામાં આવે છે. આ વખત પતંગની જો વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથની તસવીરોવાળી ફોટાની જબરી માંગ જોવા મળી રહી છે. તો બાળકો માટે ડોરીમોન અને છોટા ભીમ જેવી અનેક વિવિધ પ્રકારની પતંગો બજારમાં જોવા મળી રહી છે. મકર સંક્રાંતિના પર્વ પૂર્વે જ પોરબંદર શહેરના અલગ અલગ વિસ્તારોમાં પતંગના સ્ટોલ જોવા મળી રહ્યા છે અને લોકોએ તેમની ખરીદી શરૂ કરી દીધી છે અને શનિવાર સાંજે પણ પતંગ બજારમાં ખરીદી માટેની ભીડ જોવા મળશે. પોરબંદરમાં ઉત્તરાયણના પર્વને લઈને શહેરીજનોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. રવિવારે સવારથી જ લોકો ધાબા ઉપર ચડી અને પતંગ ઉડાડી અને દિવસભર બોર, ચણા અને ચીક્કીની મજા માણશે. પોરબંદર શહેરમાં હાલ મકર સંક્રાંતિના પર્વનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.